નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા જયપુર પ્રતિનિધિ બિપિન પટેલનો રિપોર્ટ. વિજાપુરના ફલુમાં બાળકોએ માતા પિતાને કર્યું ભાવભીનું વંદન. શાળામાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમનો ઉત્સાહભર્યો સમારોહ. સમાચાર વિગતવાર જાણીએ. શ્રી એચબી વિદ્યાલય ફલુ ખાતે આજે માતા પિતાના આદર અને કૃતજ્ઞતાને વ્યક્ત કરતો હૃદયસ્પર્શી માતૃપિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાના પગે લાગીને આશીર્વાદ લીધા હતા, હાથ જોડીને આભાર વ્યક્ત કર્યા હતા અને તેમના પ્રત્યેનો આદર, પ્રેમ તથા સન્માન દર્શાવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં પરિવાર પ્રત્યેની જવાબદારી, આદર અને સંસ્કાર જાગૃત કરવાનો હતો. બાળકોએ માતા પિતાને દેવતા સમાન માનીને તેમનું પૂજન કર્યું અને ઉછેર માટે કરેલા ત્યાગોને યાદ કરાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન બાળકોની ભાવુકતા અને માતા પિતાની આંખોમાં આવેલ આંસુએ સમગ્ર વાતાવરણને ભાવવિભોર બનાવી દીધો હતો. શાળાના શિક્ષકવૃંદ અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી આયોજન કર્યું હતું. શાળા પરિસરમાં યોજાયેલ આ સમારોહમાં માતા પિતા અને બાળકો વચ્ચેનું બંધન વધુ મજબૂત બન્યું. કાર્યક્રમના અંતે સૌએ સાથે મળીને પ્રસાદ તરીકે ભોજન ગ્રહણ કર્યું હતું, જેને પરિવારની એકતાની ભાવનાઓને વધુ ગહેરી બનાવી હતી. શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે બાળકનો સર્વાંગી વિકાસ અમારો મુખ્ય ધ્યેય છે. આવા કાર્યક્રમો દ્વારા બાળકોમાં પરિવાર પ્રત્યેનો આદર, પ્રમાણિકતા અને જવાબદારીની ભાવના વિકસાવી શકાય છે. આ પ્રેરણાદાયી કાર્યક્રમથી શ્રી 27 વિકાસ મંડળ ફલુ, જયપુર, હાથીપુરા, હસ્તિનાપુર દ્વારા સંચાલિત શ્રી એચબી વિદ્યાલયમાં યોજાયો હતો. આવા કાર્યક્રમોએ બાળકો અને માતા પિતા બંનેને ભાવુક કરી દીધા અને પરિવારના મૂલ્યોને વધુ મજબૂત બનાવવાનો સંદેશ આપ્યો.